હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ ટ્રેનર મનીષા ચૌહાણ. અચ્છા, અમે આજે miranagar ગાર્ડન છે, જે રૈયા રોડ ઉપર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આવેલું છે, સેલસ હોસ્પિટલની બાજુની શેરી નંબર એકમાં, જે સંકલ્પસિદ્ધ હનુમાન દાદાનું મંદિર છે, તે આરએમસીનું ગાર્ડન છે, ત્યાં અમે આ એક્ટિવિટી ચલાવી રહી છીએ. આજે અત્યારે અમારે ત્રીસની સંખ્યા છે અને ક્યારેક ચાલીસની પણ થઈ જાય છે, કારણ કે અત્યારે શું બધાના તહેવારોને એવું હોય છે તો થોડીક રજા હોય છે, બાકી ચાલીસ બહેનો અમારે હોય છે. ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારની છે ને જીવનશૈલી એટલી બધી બધાની થઈ ગઈ છે ને કે સાર પોતાના શરીર કરતાં મનનો બધા ઉપયોગ વધુ કરે છે, બરાબર? તો મનથી સ્ટ્રેસ, સમય કોઈ પાસે છે નહીં. બધાની લાઈફસ્ટાઈલ એકદમ એવી થઈ ગઈ છે કે ક્યારે સૂવું, ક્યારે બેસવું, ક્યારે ઉઠવું, કોઈ જાતનો કોઈ સમયગાળો નથી. એને લીધે શરીરમાં બધી બીમારીઓ આવે છે. તો એ બીમારીઓ માટે જો આપણા લેડીઝ માટે તો બહુ જ બેસ્ટ છે, કારણ કે આજે જે અમારી પાસે આજે નથી આવ્યા બેન છે, એ પંચોતેર વર્ષના છે, એ પણ એટલા સરસ યોગ કરે છે, કારણ કે એની શરીરમાં એકદમ આખો દિવસ એટલી ઉર્જા રહે છે, શક્તિ રહે છે. ડાયાબિટીસ માટે છે, ગોઠણના દુખાવા માટે છે, કમરના દુખાવા માટે છે, બધા માટે બહુ જ બેનિફિટ છે. હા, યોગના આસનોમાં આપણે કમર માટેના છે, ભુજંગાસન છે, તિર્યક તાળાસન છે, વૃક્ષાસન છે, ગરુડાસન છે. અંદાજે કહીએ ને તો અમે દોઢસો જેટલા આસનો અમારી પાસે છે. અમારું છે કલાક જે છે એક કલાકનું અમારું સેશન હોય છે, પણ અમે લોકો પંદર મિનિટ બધા વહેલા આવી અને પહેલાં તો અમે સૂર્ય નમસ્કાર પંદર કરીએ છીએ અહીંયા, અને પછી અમે અમારું જે કાંઈ છે ક્લાસ સ્ટાર્ટ થાય છે. એટલે અમારે અંદાજે દોઢ કલાક પણ ક્યારેક થઈ જાય છે અમારા ક્લાસમાં. અમારી એક્ટિવિટી આ ત્રણ વર્ષ થઈ ગયા અહીંયા જ ગાર્ડનમાંથી, અને રેગ્યુલર સવારે ચાલે છે, સવારે સાડા સાતથી સાડા આઠ.
मैं सुनीता गोयल और हम लोग यहाँ पर डेली योग करने आते हैं। पर योग ऐसा है कि जो रोग को भगाता है। पर लोग सोचते हैं कि हम करेंगे करेंगे, उठा नहीं जाता हमसे, उठा नहीं जाता। पर उसका कारण ये होता है कि ये वो हमारे शरीर में धीरे धीरे आलस बढ़ता है। इसको दूर करने के लिए हमें योग करना ही चाहिए। पर बहुत बीमारी आने के बाद जब हम जागते हैं, उससे अच्छा है कि हमारे अंदर ये जागरूकता पहले आ जाए, जिससे हमें रोग को भगाने के लिए योग बहुत ज़रूरी है। इससे आपका मोटापा, डायबिटीज़, ब्लड प्रेशर, ऐसी बहुत सी बीमारियां हैं जिसमें हमको इस बार सरकार बहुत हेल्प कर रही है कि आप जागो, उठो और ये सब करो। अभी बहुत बड़ा आयोजन किया गया था योग शिविर का, जिसमें सरकार बहुत हेल्प कर रही है, पर लोग उसका फ़ायदा नहीं उठा रहे। तो मेरा सबसे रिक्वेस्ट है कि प्लीज़ आइए, उठिए, जागिए और भागिए। अगर नहीं भागेंगे तो नहीं रोग जाएगा। तो रोग भगाने के लिए भागना बहुत ज़रूरी है। जैसे कि शेर को भी भागना पड़ता है खाने के लिए, चाहे शेर हो या हिरन हो, सबको सुबह उठ के भागना पड़ता है। वैसे मनुष्य को भी अपने शरीर का ध्यान रखने के लिए योग करना बहुत ज़रूरी है। बीमारी आने से पहले ही अगर हम जाग जाएं तो बीमारी आएगी ही नहीं। Thank you.
મારું નામ ડૉક્ટર હેતલ રૂઘાણી છે.
અહીંયા બાજુની શેરીમાં જ રહું છું અને રેગ્યુલર મનીષાબેન પાસે yoga કરવા આવું છું સવારે સવા સાતથી સાડા આઠ. યોગના ફાયદાઓ અનંત છે. હેલ્ધી મનથી લઈને હેલ્ધી બોડી સુધી. હેલ્થની શરૂઆત મનથી થાય છે અને યોગ પેલું કરે છે મનને શાંત, અને મનને શાંત કરીને જ શરીરને સારું કરી શકાય. As a doctor I can understand this. અને સોસાયટીને હું મારા થકી આ મેસેજ આપવા માગું છું કે જો તમારું મન સ્વસ્થ હશે તો અને તો જ તમારું શરીર સ્વસ્થ હશે, અને એ જ રીતે જો એક સ્ત્રી સ્વસ્થ હશે તો જ આ સમાજ સ્વસ્થ હશે, બરાબર? કારણ કે જો સ્ત્રી સ્વસ્થ હશે તો એક માતા તરીકે એ બાળકોનું એ રીતે ઘડતર કરી શકશે કે તમારે આ રીતની લાઈફસ્ટાઈલ જીવવી જોઈએ, કે સવારે ઉઠી સવારે ટાઈમે ઉઠવું, યોગ, એક્સરસાઇઝ અને પ્રાણાયામ, જે આપણી પરંપરા સંસ્કાર છે કે જેના થકી ભારતની એક આગવી ઓળખાણ છે અને વિદેશના લોકોએ એને એડોપ્ટ કર્યું છે અને એને જોઈને આપણે કરતા થયા છીએ, જે વસ્તુ ખરેખર ભૂલ ભરેલી છે. યોગ એ આપણા ભારતની જ ઉત્પત્તિ છે, યોગ એ આપણો જ સંસ્કાર છે, આપણું જ કલ્ચર છે અને એને ફેલાવવું, એનો ઉપયોગ કરવો એ આપણી પ્રાથમિક ફરજ છે અને સમાજ સુધી પહોંચાડવી એ એ પણ આપણી જરૂરિયાત છે.